ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન 1, ગાંધીજીનો ભારતમાં પ્રથમ સત્યાગ્રહ કયો હતો? જવાબ ચંપારણ સત્યાગ્રહ 1917માં કર્યો હતો. પ્રશ્ન 2, અસહકાર આંદોલન કયા વર્ષમાં થયું હતું? જવાબ 1920માં. પ્રશ્ન 3, જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? જવાબ 32થી 52. પ્રશ્ન 4, સામાન્ય રીતે કેટલી વસ્તી હોય ત્યાં ગ્રામ પંચાયત હોય છે? જવાબ 25,000થી ઓછી. 25,000થી ઓછી વસ્તી હોય ત્યાં ગ્રામ પંચાયત હોય છે. પ્રશ્ન 5, નગરપાલિકા માટે કેટલી વસ્તી જરૂરી છે? જવાબ 25,000થી 3 લાખ સુધી. જો 25,000થી 3 લાખ સુધીની વસ્તી હોય તો ત્યાં નગરપાલિકા હોય છે. પ્રશ્ન 6, બોરસદ સત્યાગ્રહ ક્યારે થયો હતો? જવાબ 1923માં. પ્રશ્ન 7, બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? જવાબ 1928માં. પ્રશ્ન 8, ચમેલી દેવી પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? જવાબ પત્રકારત્વ. પ્રશ્ન 9, ભારતનો ન્યૂટન ઉપનામ કોને આપવામાં આવ્યું છે? જવાબ બ્રહ્મગુપ્ત. પ્રશ્ન 10, વીજળીના કડાકાની ભૂમિ કોને કહેવાય છે? જવાબ ભૂતાન. પ્રશ્ન 11, ગ્રેમી પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? જવાબ સંગીત. પ્રશ્ન 12, ભારતનો સ્પેરો ઉપનામ કોને આપવામાં આવ્યું છે? જવાબ જનરલ રાજેન્દ્રસિંહ. પ્રશ્ન 13, રશિયાની સંસદનું નામ શું છે? જવાબ ડ્યુમા. પ્રશ્ન 14, નોટબંધી અંગે ઠરાવ પસાર કરનાર પ્રથમ રાજ્ય કયું છે? જવાબ છત્તીસગઢ. પ્રશ્ન 15, તિરુપતિ બાલાજી મંદિરના સ્થાપક કોણ હતા? જવાબ રામાનુજાચાર્ય. પ્રશ્ન 16, પૃથ્વીનો ભગીની ગ્રહ કયો છે? જવાબ શુક્ર. પ્રશ્ન 17, ગુજરાતની કુંવારિકા નદીઓ કઈ કઈ છે? જવાબ બનાસ, સરસ્વતી અને રૂપેણ. પ્રશ્ન 18, ભારતનો સૌથી નાનો જિલ્લો કયો છે? જવાબ માહે, પુડુચેરીમાં આવેલ છે. પ્રશ્ન 19, વસ્તુપાળ અને તેજપાળ કોના મંત્રી હતા? જવાબ વીર ધવનના. પ્રશ્ન 20, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરનાર કોણ હતા? જવાબ વાસુદેવ બળવંતરાય ફડકે. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.